ગુજરાત વાહન વ્યવહાર વિભાગ દ્વારા ગેરકાયદેસર વ્હાઇટ એલઈડી લાઇટ લગાવી સામેના વાહન ચાલકની આંખો આંજી દેતા ચાલકો સામે કડક કાર્યવાહી કરવા પરિપત્ર જાહેર કર્યો છે.
મળતી માહિતી મુજબ, તારીખ ત્રેવીસ જાન્યુઆરીથી આરટીઓ તંત્ર દ્વારા સઘન ચેકિંગ અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું. એઆરટીઓ પીઆર પઢિયારના માર્ગદર્શન હેઠળ આરટીઓ ઇન્સ્પેક્ટરોની અલગ અલગ ટીમો બનાવી શહેર તથા હાઈવે પર ચેકિંગ હાથ ધરાયું હતું, જેમાં નાના મોટા વાહનોમાં ગેરકાયદેસર રીતે લગાવવામાં આવેલ આંખોને આંજી દેતી સફેદ એલઈડી લાઇટો સામે કાર્યવાહી કરવામાં આવી હતી. આ અંગે એઆરટીઓ પીઆર પઢિયારે જણાવ્યું હતું કે વાહન ચાલકો કંપની દ્વારા માન્ય હેડલાઇટ સિવાયની એલઈડી લાઇટોનો ઉપયોગ ન કરે. આવી લાઇટો માર્ગ અકસ્માતનું કારણ બને છે. તેમને લોકોને ગેરકાયદેસર એલઈડી લાઇટોથી દૂર રહેવા અપીલ કરી હતી. વધુમાં ચેતવણી આપતા જણાવ્યું હતું કે આગામી દિવસોમાં મુખ્ય માર્ગો, નેશનલ હાઈવે તેમજ શહેરના આંતરિક રસ્તાઓ પર રાત્રિ ચેકિંગ વધુ સઘન બનાવવામાં આવશે. જો વાહન ચાલકો દ્વારા સ્વયં આવી લાઇટો દૂર નહીં કરવામાં આવે તો કડક કાનૂની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
રોડ સેફ્ટી એ દરેકના જીવનને સ્પર્શે એવું એક અગત્યનું વસ્તુ છે, જે અંતર્ગત વાહનની અંદર જે એલઈડી લાઇટ ફિટ કરવામાં આવે છે અને આપણે દર વર્ષે જે રોડ સેફ્ટી માસની ઉજવણી કરીએ છીએ, એની અંદર પણ દરેક વાહન ચાલકોને આપણે સમજ આપતા હોઈએ છીએ કે વાહનની અંદર જે એક્સ્ટ્રા એલઈડી લાઇટ ફિટ કરવામાં આવે છે એ ન કરાવવી જોઈએ, જેને કારણે વાહન ચાલકો અને સામેથી જે બી વાહન ચાલકો આવે છે એમને પણ વાહન ચલાવવામાં બહુ દિક્કત યાની કે તકલીફ આવતી રહી આવે છે. જે માટે અમે લોકો વડી કચેરીની સૂચના મુજબ જે ગત મહિનાની અંદર અમે લોકો જે ત્રેવીસથી એકત્રીસ જાન્યુઆરી દરમિયાન અમે લોકોએ એપ્રોક્સિમેટ સો જેટલા કેસો કરેલા છે અને એની અંદર સાડા ચારથી પોણા પાંચ લાખ જેટલી વસૂલાત કરેલી છે. અને જો મારી દરેક મોટરિંગ પબ્લિકને વિનંતી છે કે તમે લોકો એલઈડી લાઇટ કે હાઈ વોલ્ટના લાઇટ ન લગાવો, જે કંપની માન્ય હોય એ જ બલ્બનો યુઝ કરો, જેથી રોડ એક્સિડન્ટનો ઘટાડો આવે. દરેકના પરિવારમાં કોઈકને કોઈક એવા સભ્ય હશે કે જે આ પ્રકારના યુઝ કરતા બલ્બ કે એલઈડી લાઇટનો ઉપયોગ કરતા હશે, પરંતુ એમને ખ્યાલ નહીં હોય કે આવી એલઈડી બલ્બ વધારાની જે યુઝ કરવાથી લોકોને કેટલું નુકસાન થાય છે, કેટલા લોકોના જીવ જોખમાય છે. જો આ બાબતે પબ્લિકની અંદર જ અવેરનેસ આવે એવું ઈચ્છનીય છે અને આરટીઓ ભરૂચ હંમેશા પબ્લિક અવેરનેસ માટે હંમેશા આગળ આવશે અને લોકોને સમજાવવાનો પણ પ્રયત્ન કરશે અને જો ન સમજે તો પછી દંડીય કાર્યવાહી પણ કરવામાં આવશે.